હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો અત્યારે ગૃહિણીઓ અલગ અલગ ટાઈપની વેફર બનાવતી હોય છે, બટેટાની, સાબુદાણાની, એવી રીતના અલગ અલગ. તો હું આજે તમારા માટે બટેટાની વેફર ઇન્સ્ટન્ટ કઈ રીતના બની જાય તે recipe લઈને આવી છું. તેમાં ન તો બટેટાને બાફવાની જરૂર છે કે ન તો તેને તડકામાં સૂકવવાની જરૂર છે. ઇન્સ્ટન્ટ ફટાફટ બની જાય છે અને તેમાં આપણે વોશિંગ મશીનનો ઉપયોગ કરીશું. હા, વોશિંગ મશીનનો ઉપયોગ કરી અને ફટાફટ બટેટાની wafer super crispy, super tasty બનીને તૈયાર થશે. તેમાં તમને મની સેવિંગ પણ થશે અને તમારું ટાઈમ સેવિંગ પણ થશે. તો ચાલો, મારી recipe તમારી સાથે હું શેર કરીશ. સુપર ટેસ્ટી, સુપર ક્રિસ્પી, બજારમાં મળતી હોય તેવી ચિપ્સ છે બનીને તૈયાર થાય છે. એકદમ સરસ, જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી, ફટાફટ બની જાય છે. ઇન્સ્ટન્ટ ચિપ્સ છે. ઘણી બધી બનાવી સ્ટોર કરીને તમે રાખી શકો છો. તો સૌપ્રથમ આવી રીતના બટેટા લઈ લેવાના છે. તમારી પાસે જો મોટા બટેટા હોય તો તે લેજો, મોટા ન હોય તો રેગ્યુલર જે શાક માટે વપરાતા હોય છે તે બટેટાની પણ આ વેફર છે એકદમ સરસ બનીને તૈયાર થાય છે. આમાં એવું કાંઈ નથી હોતું કે સ્પેશિયલી આ જ બટેટા લેવા કે મોટા સાઇઝના જ લેવા, એવું કોઈ જરૂરી નથી હોતું. આમાં તમે કોઈ પણ સાઇઝના બટેટા લઈ શકો છો. તો ચાલો, બટેટાની પહેલાં આપણે છાલ ઉતારી લેશું. બધા જ બટેટાની છાલ ઉતારી લેવાની છે આવી રીતે. આ વેફર છે એ ફટાફટ બની જતી હોય છે. આમાં તમારે વેફરને બાફવાની કે સૂકવવાની કે એવી ઝંઝટ કરવાની કોઈ જરૂરિયાત રહેશે નહીં. ફટાફટ ઇન્સ્ટન્ટ, જ્યારે પણ બટેટાની વેફર ખાવાની ઈચ્છા થઈ હોય ત્યારે તમે ફટાફટ આ વેફર છે બનાવી શકો છો. ઇન્સ્ટન્ટ બની જાય છે અને ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો આવી રીતના બધા જ બટેટાની પહેલાં આપણે છાલ ઉતારી લેશું. હવે આ છાલ ઉતારેલા બટેટા છે ને તેને આપણે પાણીમાં નાખવાના છે. તેને કાળા ન પડે એટલા માટે આવી રીતના એક તપેલું લઈ લેવાનું છે અને તેની અંદર આપણે ઠંડુ પાણી એડ કરવાનું છે. તો આવી રીતના ફ્રીજમાંથી કોઈ પણ એક શીશો લઈ લેવાનો ઠંડા પાણીનો અને આપણે તે એડ કરી દેશું. ઠંડા પાણીમાં પલાળીને રાખવાથી બટેટાની ચિપ્સ છે તે વધુ સરસ અને વધુ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. હવે ઠંડુ પાણી તો ઉમેર્યું, પરંતુ આપણે તેમાં થોડો બરફ પણ ઉમેરીશું. એકદમ ઠંડા પાણીમાં, બરફવાળા પાણીમાં આપણે આ બધા જ બટેટા છે તેને પલાળીને રાખવાના છે. તો ઠંડુ પાણી ઉમેરી દીધા પછી તેમાં આપણે બરફ ઉમેરીશું. તો આવી રીતના બરફ લઈ લીધા છે, આઈસ ક્યુબ્સ ઘણા બધા, તેને પણ આપણે ઉમેરીશું એટલે એકદમ ઠંડુ પાણી થઈ જશે.
આવી જ રીતના બધા જ આ બટેટાની છાલ ઉતારી અને આપણે આવી રીતના ઠંડા પાણીના તપેલામાં બધા જ બટેટાને એડ કરતું જવાનું છે. છાલ ઉતારતું જવાનું અને એડ કરતું જવાનું. ઠંડા પાણીમાં એકદમ બટેટા છે એ કડક થઈ જશે અને તેની જે ચિપ્સ છે ને એકદમ સરસ બનીને તૈયાર થશે. તો બસ આપણે બધા જ બટેટાની છાલ ઉતારી અને પલાળવા પાણીમાં રાખી દીધા છે, એકદમ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને ચિપ્સ પાડવાની છે. તો આવી રીતના કોઈ પણ એક ખમણી લઈ લેવાની. તમારી આગળ જો આવી રીતના ખમણી હોય તો તેનો યુઝ કરવાનો બટેટાની ચિપ્સ પાડવા માટે. અને એમાં જ આપણે બટેટાની ચિપ્સ પાડવાની છે. પાણીમાં જ અંદર જ આપણે ચિપ્સ પડી જાય એ રીતના પાડી લેશું, એટલે ચિપ્સ પણ ઠંડા પાણીમાં જ ડાયરેક્ટ કટ થઈને રહેશે. તો આવી રીતના તમારે લાંબી જો મોટી ચિપ્સ પાડવી હોય ને તો આવી રીતના આડું બટેટું રાખવાનું અને પછી તેની ચિપ્સ પાડવાની. તો આવી રીતના આસાનીથી જોઈ શકો છો ચિપ્સ પડી જાય છે. આવી રીતના થોડી આછી અને પાતળી ચિપ્સ હશે તો એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી એવી આપણી વેફર બનીને તૈયાર થશે. તો બધા જ બટેટાની આપણે આવી રીતના ચિપ્સ પાડી લેશું, તૈયાર કરી લેશું. અને હા, ડાયરેક્ટ તમને જો તપેલામાં જ ચિપ્સ પાડવી વધારે પડતી ન ફાવતી હોય તો આવી રીતના ડીશમાં પણ તમે પાડી શકો છો આસાનીથી. જો આમ ફટાફટ પાડતું જવાનું અને એ ચિપ્સ છે ને તેને આપણે ઉમેરતું જવાનું. આવી રીતના પાડી અને ડાયરેક્ટ આપણે તપેલામાં તેને એડ કરતું જવાનું છે. તો આવી રીતના એડ કરતું જવાનું, એકદમ સરસ મજાની ચિપ્સ છે એ પડીને તૈયાર થઈ જશે. તો આવી રીતના જ આપણે ફટાફટ બધી ચિપ્સ છે તે પાડી લેશું. તો બસ આપણે બધા જ બટેટાની આવી રીતના ચિપ્સ પાડી લીધી છે. હવે આપણે આને એકદમ સરસ રીતના પાણીમાં જ ધોઈ લેવાનું અને પછી બધું પાણી છે એ નિતારી લેશું. આવી રીતના થોડી વાર પ્રોપર રીતના થોડુંક ધોઈ લેશું અને પછી બધું પાણી છે ને આ તેને આપણે નિતારી લેવાનું છે. આ ઠંડુ જ પાણી છે જે આપણે લીધેલું હતું ને બરફવાળું તે જ છે, ઠંડા પાણીમાં જ નાખેલી છે. તો બસ હવે આપણે એકદમ સરસ ધોઈ લીધી છે, તો હવે આપણે તેને નિતારી લેશું. હવે આપણે આવી રીતના કોઈ પણ એક કોટનનું મોટું કપડું લઈ લેવાનું છે, પાથરી દેવાનું છે અને તેની ઉપર આપણે આ નિતારેલી જે વેફર છે ને તેને રાખી દેશું.
આવી રીતે બધી જ વેફર છે તે આવી રીતના આપણે એડ કરી દઈશું. તો આવી રીતના બધી જ વેફર છે તે આપણે એડ કરી દેવાની. જોઈ શકો છો 5થી 6 નંગ બટેટાની કેટલી બધી વેફર પડીને તૈયાર થઈ છે. તો બસ આવી રીતના બધી જ વેફર છે તેને કોટનના કપડામાં પાથરી લેશું. હવે આમાંથી બધું જ પાણી છે ને તે એકદમ આપણે કોરી કરવાની છે બધી જ વેફરને. તો તેના માટે એક તો એ છે કે આપણે આ કોઈ પણ એવું બીજું કપડું લઈ એની ઉપર આપણે ઢાંકી સરખી રીતના પાથરી દેવાનું અને બીજું કપડું આની ઉપર થોડી વાર 5 મિનિટ માટે ઢાંકી કોરી કરી લેવાની. અને બીજી હું તમને એકદમ સિમ્પલ રીત બતાવું છું અને ઇન્સ્ટન્ટ. તો તેના માટે આવી રીતના આપણે તેની પોટલી વાર લેવાની છે. જોઈ શકો છો કેટલું પાણી છે, કોરું કરવાનું છે સાવાને. તો આવી રીતના તેની પોટલી વાર લેશું અને બાંધી લેશું. આવી રીતના પોટલી વારી અને બાંધી લેશું, ગાંઠ વાળી લેવાની. હવે આ પોટલી છે ને બસ આને આપણે ડ્રાય કરવાની છે. તો તેના માટે આપણે શેનો ઉપયોગ કરીશું તે હું તમને બતાવું છું. તો ડ્રાય કરવા માટે આવી રીતના વોશિંગ મશીનનો ઉપયોગ કરવાનો છે. તેની અંદર આપણે આ પોટલી છે તે મૂકી દેવાની અને ઢાંકણ બંધ કરી દેવાનું અને મેન સ્વિચ ચાલુ કરી અને આપણે પ્રોગ્રામ સેટ કરવાનો. તો આવી રીતના પહેલાં ઓન કરવાનું છે, પછી તમારે જે વોશિંગ મશીનમાં જે રીતના પ્રોગ્રામ હશે એ રીતના. તો હું તમને બતાવું. તો આ છે સ્પિન એટલે કે ડ્રાયનો. તો એ ડ્રાયનો ઓપ્શન આપણે ક્લિક કરવાનું છે આવી રીતના અને પછી તેને આપણે સ્ટાર્ટ કરવાનું છે. તો બસ ફટાફટ હવે કેટલી મિનિટ બતાવે છે? 10 મિનિટ, પરંતુ લાગે છે ફક્ત 8 મિનિટ. જોઈ શકો છો 7 મિનિટ બતાવે છે. તો 7 મિનિટની અંદર જ એકદમ સરસ બધા જ બટેટા છે તે ડ્રાય થઈ જશે. આ એકદમ સિમ્પલ અને ઇઝી ક્વિક મેથડ છે. જોઈ શકો છો આવી રીતના ફરશે અને એકદમ ડ્રાય બધી ચિપ્સ બની જશે. તો ચાલો આપણી વેફર છે એકદમ સરસ મજાની ડ્રાય થઈ ગઈ છે, તે મશીનમાંથી તેને આપણે કાઢી લેશું. તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું છે અને આપણી વેફર એકદમ સરસ મજાની ચિપ્સ છે તે ડ્રાય થઈ ગઈ છે. જોઈ શકો છો કપડું ભીનું હતું તે એકદમ સુકાઈ ગયું છે અને વેફર પણ ડ્રાય થઈ ગઈ છે. તો ખોલી લેશું આપણે તેને.
તો જોઈ શકો છો, એકદમ સરસ મજાની વેફર છે એ ડ્રાય થઈ ગઈ છે. તમે હાથમાં લેશો તો ખબર પડશે જરા પણ પાણીનો ભાગ નથી. બસ આવી જ વેફર આપણે રાખવાની છે. જો washing machine હોય તો ખાસ વોશિંગ મશીનનો ઉપયોગ કરજો અને washing machine ન હોય તો મેં કહ્યું એ પ્રમાણે આવી રીતના કપડામાં પાથરી દેવાનું, ઉપર બીજું કપડું ઢાંકી અને વેફર બધી કોરી કરી લેવાની. એ પણ 5 મિનિટની અંદર જ કોરી થઈ જશે. પરંતુ આમાં છે ને એકદમ સરસ ક્વિક કોરી થશે અને એકદમ પરફેક્ટ. જોઈ શકો છો, આવી રીતના એકદમ સરસ કોરી થઈ જશે. તો બસ હવે તેલ પણ ગરમ થવા આવ્યું જ છે, તો આપણે બધી જ આ વેફર છે તેને તળી લેશું. તો જોઈ શકો છો, તેલ છે ગરમ થઈ ગયું છે. એક વેફર મેં નાખીને ચેક કરી હતી. તો હવે આપણે બાકીની વેફર છે ઉમેરતા જશું અને તળવા માટે રાખી દેશું. તો આવી રીતના એક ઓલામાં જેટલી વેફર સમાય ને એટલી તમારે નાખવાની, બધી જ એક હારે નહીં ઉમેરવાની. આવી રીતના થોડી થોડી કરી અને બધી આપણે વેફર છે તેને તળી લેવાની છે ઇન્સ્ટન્ટ. તો બસ આવી રીતના એકદમ ગરમ તેલ હોય ને તેમાં જ આ વેફર નાખવાની અને ફટાફટ તળી લેવાની. અને એકદમ આછી જ હશે એટલે ફટાફટ તળાઈ જશે, તળાવવામાં પણ બિલકુલ વાર નહીં લાગે. હવે આ એકદમ સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તેને આપણે તળવાની છે. તો તમે જોઈ શકો છો, વેફર છે એકદમ સરસ તળાઈ ગઈ છે, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. જોઈ શકો છો, એકદમ સરસ મજાની આવી રીતના એકદમ સરસ ક્રિસ્પી વેફર છે બનીને તૈયાર થઈ છે. ફટાફટ બની જાય છે, છે ને એકદમ ક્રિસ્પી. તો આવી રીતના આપણે બધી જ વેફર છે તેને તળી લેશું. જો છે ને એકદમ સરસ મજાની ક્રિસ્પી. તો બસ આવી રીતના આપણે હવે તેને કાઢી લેશું. હવે બાકીની વેફર પણ આવી રીતના આપણે તળી લેવાની છે. બધી જ વેફર તમારે જેટલી પણ ક્વોન્ટિટીમાં વેફર બનાવવી હોય એટલી ક્વોન્ટિટીમાં તમે બનાવી અને સ્ટોર કરીને આ વેફર રાખી શકો છો. આમાં નહીં તેને બોઇલ કરવાની કે નહીં સૂકવવાની ઝંઝટ નથી કરવાની. આવી રીતના તળી અને સ્ટોર કરીને રાખી દેવાની, જ્યારે ખાવી હોય ત્યારે યુઝમાં લેવાની છે. ફરાળમાં પણ આ વેફર ખૂબ જ ચાલે છે. હવે વેફર તળાય છે ત્યાં સુધીમાં આપણે તેની અંદર મિક્સ કરવાનો મસાલો તૈયાર કરી લેશું. તો તેના માટે પહેલાં આપણે લેશું મીઠું સ્વાદ પ્રમાણે. તમને વધારે ઓછી જેટલી ખારાશવાળી ભાવતી હોય એ પ્રમાણે લઈ લેવાનું છે મીઠું. જેટલી વેફરની ક્વોન્ટિટી હોય ને એ પ્રમાણે આપણે મીઠાનો ઉપયોગ કરવાનો.
અને લાલ મરચું પાવડર. આ મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. વધારે પડતું આ તીખાસવાળું નહીં હોય, પણ તેનો કલર છે એકદમ સરસ લાલ હોય છે. અને આમચૂર પાવડર ખટાશ માટે. આપણે તેમાં થોડીક ખટાશ પણ ઉમેરીશું, તો તેના માટે આવી રીતના આમચૂર પાવડર એક ચમચી લઈ લેવાનું છે. અને હવે આ બધું મિશ્રણ છે તેને મિક્સ કરી લેશું. તો આવી રીતના મસાલો છે તે તૈયાર છે. તો હવે વેફર બધી તળાવા આવી છે, તો તેમાં આપણે આ બધો જ મસાલો છે તે મિક્સ કરી દઈશું. તો બસ આપણી બધી જ બટેટાની ચિપ્સ છે તળાઈને તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, અવાજ ઉપરથી તમને ખબર પડી જશે, એકદમ સરસ ક્રિસ્પી, બજારમાં મળતી હોય એવી જ એકદમ સરસ ક્રિસ્પી બની છે. બહુ જ સરસ મજાની બનીને તૈયાર થાય છે. એકદમ આસાનીથી બની જાય છે ફટાફટ. કેટલી બધી ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. ફક્ત 6થી 7 તમે બટેટા લઈ અને બનાવી લેશો, ફટાફટ બની જશે. ન તો તેને આપણે બોઇલ કરવાની જરૂર છે, ન તો સૂકવવાની જરૂર છે. એકદમ સરસ મજાની જોઈ શકો છો. આવી એકદમ સુપર ક્રિસ્પી, સુપર ટેસ્ટી બજારમાં મળતી હોય એવી જ ચિપ્સ ઘરે જ આપણે આસાનીથી ફટાફટ બનાવીને તૈયાર કરી લીધી છે. આવી રીતના ઘણી બધી ચિપ્સ છે બનાવી અને તમે સ્ટોર કરી અને રાખી દેજો. બજારમાં તમે લેવા જાશો ને તો 10 રૂપિયાના પેકેટમાં કેટલી મળે? બસ વધીને આટલી આટલી ચિપ્સ આવતી હોય છે. તો તમે વિચાર કરી લ્યો કે આ કેટલાની ચિપ્સ બનીને તૈયાર થઈ છે અને કેટલી બધી છે. તો આ કેટલાની આપણે બજારે લેવા જશું તો આ કેટલાની મળશે? આ તમે બાળકોને આપી શકો છો, ફરાળમાં પણ ખાઈ શકો છો. એકદમ સરસ, સુપર ક્રિસ્પી, સુપર ટેસ્ટી. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે આમાં એડ કરી અને મિક્સ કરી દઈશું. તમારે ખાલી એમને મીઠાવાળી પણ ખાવી હોય તો ફક્ત મીઠું, નમક એવું એડ કરવાનું, અને જો ફરાળ માટે સ્પેશિયલ બનાવતા હોય તો તમે આમાં સિંધવ નમક છે, ફરાળી મીઠું આવે છે ને, તે એડ કરી શકો છો. તો આપણે આવી રીતના જે મિશ્રણ તૈયાર કર્યું હતું, ચટણી, મીઠું અને આમચૂરનું, તે થોડું થોડું મિક્સ કરતું જવાનું છે. એડ કરી અને મિક્સ કરી દેશું. તો આવી રીતના થોડું થોડું આમ મિક્સ કરી દેશું. અને તેને પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું છે.
આવી રીતે જો વધારે પડતી છે એટલે અલગથી થાળીમાં લઈ અને અલગથી થોડુંક મસાલો પણ એડ કરી શકો છો, આસાની થઈ જશે. આમાં થોડી વધારે પડતી આપણે ચિપ્સ છે એ વધારે પડતી બની ગઈ છે. તો આવી રીતના મસાલો છાંટી અને બધો જ મસાલો છે મિક્સ કરી દેવાનું. તમારે તમારી ચોઈસ પ્રમાણે કેટલું તમારે તીખાશ જોઈએ છે, કેટલું મીઠું જોઈએ છે એ પ્રમાણે મસાલો એડ કરવાનો, એટલે ટેસ્ટ કરી લેવાનો. જરૂર લાગે તો વધુ તમે એડ કરી શકો છો. આપણે સરખું છે ને મિક્સ નથી થતું એટલે થોડી વેફર છે ને કાઢી લેશું અને પ્રોપર મિક્સ થાય ને એટલા માટે આપણે આમાં અડધી વેફર રાખીશું. તો આવી રીતના એક થાળીમાં છે ને તો આવી રીતના એક થાળીમાં મેં અડધી વેફર કાઢી લીધી છે. હવે આપણે અડધી વેફર છે ને એમાં આપણે હજી થોડો એવો મસાલો હું એડ કરીશ. અમારે થોડી ચટપટી સ્પાઇસી પણ જોઈએ અને થોડી ચટપટી એવી પણ જોઈએ, એટલે તમે તમારી ચોઈસ પ્રમાણે મસાલો છે ને એડ કરી દેજો. હવે આને પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું. તો બધી જ વેફર આવી રીતના એકદમ સરસ મસાલામાં મિક્સ થઈ ગઈ છે. તો બસ હવે આપણે આને બસ સ્ટોર કરી અને રાખી દેવાની. કોઈ પણ તમે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરીને રાખી દેજો. આવી જ એકદમ ક્રિસ્પી છેક સુધી રહેશે, એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને બજારમાં મળતી હોય એવી જ એકદમ પતલી ટેસ્ટી ક્રિસ્પી આપણી વેફર છે, આસાનીથી બની જાય છે. ન તો તેને આપણે બોઇલ કરવાની જરૂર, ન તો તડકામાં સૂકવવાની જરૂર, કોઈ ઝંઝટ વિના આ વેફર બનીને તૈયાર થાય છે. તો મારી પાસે અત્યારે તો આ ડબ્બો હતો ખાલી, તો હું તેની અંદર પેક કરીને રાખી દઈશ. તો બધી જ વેફર છે તે તેમાં આપણે એડ કરી દઈશું. આ વેફરને ઘણી બધી બનાવી સ્ટોર કરીને રાખી દેજો. જો ટાઈમનો અભાવ હોય, કોઈ ગૃહિણી, કોઈ જોબ કરતી એવી મહિલા હોય તો તેને રજાના દિવસે આવી રીતના બનાવી અને તમે રાખી દેશો, તમારું ટાઈમ સેવિંગ પણ થશે અને બાળકોનો નાસ્તો પણ બની જશે. તો બસ આવી રીતના જોઈ શકો છો કેટલી બધી વેફર છે બનીને તૈયાર થઈ ગઈ છે. તો બસ હવે આપણે તેને પેક કરી અને મૂકી દેશું. જ્યારે ખાવી હોય ત્યારે લઈને ખાવામાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો એકદમ સરસ મજાની વેફર છે સ્ટોર થઈ ગઈ છે.
તો બસ તમે પણ તમારી ઘરે આ ચિપ્સની recipe જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ recipe કેવી લાગી. જો મારો વીડિયો પસંદ આવતો હોય, મારી recipe પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.